Ahmedabad માં થયેલી એર ઇન્ડિયા દુર્ઘટના બાદ એરલાઇનની પ્રતિષ્ઠાને મોટો ફટકો પડ્યો છે. અગાઉથી જ અનેક ફરિયાદોથી ઘેરાયેલી ટાટા ગ્રુપ સામે હવે ખરડાયેલી છબી સુધારવાનો પડકાર છે. હજારો કરોડોના નુકસાનમાંથી બહાર લાવવાની કોશિશ છતાં જૂના સ્ટાફની ચટણી અને મેન્ટેનન્સમાં કથિત ખામીઓને એર ઇન્ડિયા કંપની સામે અનેક સવાલો ઊભા કર્યા છે. શું એર ઇન્ડિયા ફરી મુસાફરોનો વિશ્વાસ જીતી શકશે?
એર ઇન્ડિયા પ્લેન દુર્ઘટના બાદ ટાટાની પ્રતિષ્ઠાને લાગ્યો ફટકો. ટાટા ગ્રુપ સામે વિશ્વાસ પુનઃસ્થાપિત કરવાનો પડકાર. અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ એઆઈ એકસો એકોતેરના દુર્ઘટનાગ્રસ્ત થયા બાદ એરલાઇનની પ્રતિષ્ઠાને ગંભીર ધક્કો લાગ્યો છે. અગાઉથી જ અનેક ફરિયાદોથી ઘેરાયેલી એર ઇન્ડિયા અને ટાટા ગ્રુપ સમક્ષ હવે આ પ્લેન ક્રેશથી ખરડાયેલી છબીને સુધારવાનો મોટો પડકાર છે. નિષ્ણાંતોનું માનવું છે કે આ પડકારનો સામનો કરવા માટે ટાટા ગ્રુપે મોટા પાયે કામ કરવું પડશે. યાત્રીઓનો વિશ્વાસ ફરીથી જીતવા સહિત ફરિયાદો પર રિયલ ટાઈમ એક્શન અને વિમાનના મેન્ટેનન્સ પર ધ્યાન આપવું પડશે. લાંબા સમયથી એર ઇન્ડિયા સાથે જોડાયેલા પાયલટ, ક્રૂ અને અન્ય સ્ટાફે જણાવ્યું કે જાન્યુઆરી બે હજાર બાવીસમાં ટાટા ગ્રુપે પંચાવન હજાર કરોડ રૂપિયાથી વધુના નુકસાનમાં ચાલતી એર ઇન્ડિયાને ખરીદી હતી, ત્યારે બધાને લાગતું હતું કે હવે એર ઇન્ડિયાનું કાયાકલ્પ થશે અને તે દિશામાં કામ પણ થઈ રહ્યું હતું. ઘણા નવા એરક્રાફ્ટના ઓર્ડર અપાયા. જૂના એરક્રાફ્ટનું ઇન્ટિરિયર અને લોગો બદલી ટાટાએ વિમાનને ફરીવાર માર્કેટમાં ઉડાન માટે ઉતાર્યું હતું. એટલે કે રંગરોગાન બદલવામાં આવ્યું, પરંતુ સર્વિસ અને મેન્ટેનન્સ પર ધ્યાન ન આપવામાં આવ્યું. એર ઇન્ડિયા મેનેજમેન્ટમાં જૂથવાદની મોટી સમસ્યા. જૂથવાદ અને હેરાનગતિના કારણે અનેક કર્મચારીઓ વીઆરએસ લેવા મજબૂર. જો કે કર્મચારીઓને કેટલીક મુશ્કેલીઓ નવા મેનેજમેન્ટના આગમનથી શરૂ થઈ હોવાનું પણ સામે આવ્યું છે. નવા મેનેજમેન્ટે જૂના સ્ટાફ પર કડકાઈ શરૂ કરી. ઘણા વરિષ્ઠ અને જુનિયર સ્ટાફને વીઆરએસ આપીને કે તેમને વીઆરએસ લેવા માટે પ્રોત્સાહિત કરી અને છૂટા કરાયા. કેટલાક કર્મચારીઓએ સ્વીકાર્યું કે અમુક લોકો જૂથબંધી કરી મનમાની કરતા હતા અને નવા મેનેજમેન્ટને તેમને બહારનો રસ્તો બતાવ્યો હતો. પરંતુ આ પ્રક્રિયામાં જે લોકો એર ઇન્ડિયા માટે નિષ્ઠાપૂર્વક કામ કરી રહ્યા હતા તેઓ પણ કંપનીથી દૂર થયા હતા. એન્જિનિયરોની અછતથી પીડિત એર ઇન્ડિયા. એર ઇન્ડિયાની સેવામાં ગુણવત્તા અને સલામતી પર ઉઠ્યા સવાલ. આ ઉપરાંત એક અહેવાલ પ્રમાણે પહેલા એર ઇન્ડિયા પાસે દેશના લગભગ દરેક સેન્ટર પર પોતાના એન્જિનિયર હતા, પરંતુ જ્યારથી Air India Engineering Services Limited અલગ થઈ ત્યારથી એન્જિનિયરિંગ ગ્રાઉન્ડ પર ક્યાંક ને ક્યાંક ઉણપ આવી છે. આ સાથે જ આરોપ છે કે ટ્રેનિંગ કોર્સ પણ નાના કરી દેવામાં આવ્યા છે અને અનેક અન્ય બાબતોમાં શોર્ટકટ અપનાવવામાં આવી રહ્યા છે. આ પરિબળો એર ઇન્ડિયાની સેવામાં ગુણવત્તા અને સલામતી પર પ્રશ્નાર્થ ઊભા કરી રહ્યા છે, જે ટાટા ગ્રુપ માટે એક મોટો પડકાર છે. Bureau report, G S T V.